ભાવનગર શહેરમાં મહિલા નગરસેવિકાના ઘર પાસે આતંક મચાવનાર બુટલેગરની પોલીસે કરી ધરપકડ. ભાજપના મહિલા નગરસેવિકા સેજલબેન ગોહિલ દ્વારા બોરતળાવ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. શહેરના કુંભારવાડા વિસ્તારમાં બુટલેગરો બેફામ બનીને સામાન્ય નાગરિક અને ભાજપના નગરસેવિકાને અવારનવાર ધમકાવી રહ્યા છે. બુટલેગરોના આ મુખ્ય સૂત્રધાર આશીષ પરમારની ડી ડિવિઝન પોલીસે ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
સર, શહેરના જે કુંભારવાડા વિસ્તાર વોર્ડ નંબર 3ની અંદર આવેલા જે નગરસેવિકા છે કે જેણે બોરતળાવ પોલીસની અંદર બુટલેગર દ્વારા ધમકી આપેલી ફરિયાદ દાખલ કરાવી છે, હકીકત શું છે, શું કહેશો?
બોરતળાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુંભારવાડા મિલની ચાલીનો વિસ્તાર છે, ત્યાં ફરિયાદી જે છે એના દ્વારા એક ફરિયાદ દાખલ કરેલી છે. જે અનુસંધાને જે સામેવાળા જે છે એ એ જ વિસ્તારમાં રહે છે અને રાતના સમયે બંને વચ્ચે બોલાચાલી થયેલ અને એ અનુસંધાને બોરતળાવ પોલીસ સ્ટેશનમાં 504, 506(2)ની ફરિયાદ દાખલ કરેલી છે અને આ ફરિયાદ અનુસંધાને હાલમાં તપાસ ચાલુ છે. આ કામે આરોપી જે છે તેના અટકાયતી પગલાં લીધેલ છે.
સાહેબ, આ જે વ્યક્તિ છે એ કોણ છે અને શા કારણે એના ઘરે જઈને એને ધાક ધમકી આપવાની કોશિશ કરી હતી, તપાસમાં શું બહાર આવ્યું છે?
તપાસમાં એ છે કે બંને જે છે એ નજીકમાં જ આ જે છે મિલની ચાલી જે છે તેમાં નજીકમાં જ રહે છે અને રાતના સમયે બંને વચ્ચે બોલાચાલી થયેલી અને બોલાચાલીને અનુસંધાને જ આ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને ફરિયાદની તપાસ હાલમાં ચાલુ છે.
સાહેબ, જે મહિલા છે એનો આક્ષેપ છે કે આ જે વિસ્તારમાં જે શખ્સ છે એ પોતે બુટલેગર હોય, દારૂનો ધંધો તેમજ અન્ય જે ગેરપ્રવૃત્તિ કરતો હોવાની પણ એક ફરિયાદની અંદર ઉલ્લેખ કર્યો છે.
હા, એ જે આરોપી વિરુદ્ધ જે છે એ પ્રોહિબિશનના ગુના બોરતળાવ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે. આરોપી વિરુદ્ધ અવારનવાર રેડ કરવામાં બી આવેલ છે. Thank you.